તો લોકસભા માટે ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભરવાનું શરૂ કર્યું છે. લોકસભા ચૂંટણી માટે ભાજપના 5 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. પોરબંદરથી મનસુખ માંડવિયાએ ઉમેદવારી પત્ર ભર્યું. અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલે ભર્યું ઉમેદવારી પત્ર. ભરૂચથી મનસુખ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું. પંચમહાલથી રાજપાલસિંહ જાદવે ભર્યું છે ઉમેદવારી પત્ર. તો દમણ દીવ બેઠકથી લાલુ પટેલે ભર્યું ઉમેદવારી પત્ર. તો આજથી ભાજપના 5 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને આજથી ઉમેદવારી પત્ર ભરવાની જે પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ છે. પોરબંદરથી મનસુખ માંડવિયા, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ, ભરૂચથી મનસુખ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યા.
Bharatiya Janata Party અને મોદીજીના નેતૃત્વમાં પાછલા 10 વર્ષોમાં રાજ્ય અને રાષ્ટ્રનો જે વિકાસ થયો છે એ વિકાસ જ અમારો મુદ્દો છે. વિકાસ અમારી રાજનીતિ છે અને વિકાસના આધારે 10 વર્ષના મોદીજીના શાસનના કાર્યકાળના વિકાસના આધારે અમે ચૂંટણી લડીશું.
આપણા હિન્દુ ધર્મ પ્રમાણે જે કંઈ વસ્તુ છે, વિજય મુહૂર્તમાં બધા લોકોએ નક્કી કર્યું કે ફોર્મ ભરવાનું છે, તો પછી વિજય મુહૂર્ત જળવાવું જોઈએ. જો મુહૂર્ત જાળવી ના શકો તો પછી બીજા કામો કરી કઈ રીતે શકશો? એટલે જે ટાઈમ આપ્યો એ ટાઈમ પ્રમાણે કામ થવું જોઈએ. એટલે આજે અમે અમારા મિત્રો સાથે જે કંઈ રેલી નહીં રેલો હતો એટલે બાઇક ઉપર આવી અને વિજય મુહૂર્તનો ટાઈમ જાળવી લીધો. મારી વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ ફેક્ટર નથી અને તમામ વાઘોડિયાના મતદારો આપ જોઈ રહ્યા છો કે આ સ્વયંભૂ પોતપોતાની રીતે આજે ફોર્મ ભરવાનું છે અને આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેતા હોય એ એમનો પ્રેમ બતાવે છે. આટલી સખત ગરમીની અંદર, આવા ધોમધખતા તાપની અંદર સવારના 9:30થી લઈને અત્યારે 1 વાગ્યો ત્યાં સુધી તમામ જનતા ગરમીની અંદર આવી શેકાતી હોય, પછી તમને લાગે છે કોઈ ફેક્ટર હોય અહીંયા?
કોંગ્રેસે પણ.